ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલી મેશ્વા નદીમાં નવા નીર આવતા કાંઠા વિસ્તારના લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. દહેગામ તાલુકામાંથી પસાર થતી મેશ્વા નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નદીમાં નવા નીર આવતા મેશ્વા નદીને કિનારે વસતા લોકો પાણી જોવા માટે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. આ નદીમાં જો ઉપરવાસમાં ભારે વરસાદ થાય તો નદીની આજુબાજુમાં રહેતા લોકો માટે ભયનો માહોલ પણ સર્જાઈ શકે છે. તેથી હવે ચોમાસામાં આ નદીમાં નીકળતા પહેલા વિચાર કરીને નીકળવું જરૂરી બન્યું છે. હાલમાં બંને કાંઠા પાણીથી ભરાઈ જતા ક્યારેક ભયજનક સપાટી ઉપર આવી જાય છે, તો હાલમાં વરસાદની આગાહી હોવાથી સાવચેતીના પગલાં લેવાની જરૂર છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.